નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે ટેકનોનો પોપ એટ ફોન વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ ફાઇવ ઇંચની એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ થર્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને ઓક્ટાકોરનું તમને પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએચની બેટરી મળી રહી છે. સાથે સાથે U S B type C charging point મળી રહ્યો છે. ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને આઠ મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે અને તમને સાથે સાથે બાર મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે. આમાં તમે નાઇટ મોડ પણ રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો આ એક ઇન્ડિયન બ્રાન્ડ છે અને આમાં તમને ચાર જીબી ચોસઠ જીબી રેમ મળી રહે છે. આ ફોનમાં તમને ત્રણ કલર અવેલેબલ જોવા, પહેલો કલર છે ગ્રેવિટી બ્લેક, સાથે સાથે મિસ્ટ્રી વ્હાઇટ અને ગોલ્ડ. આ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે અને આ ફોનને તમે Amazon ઉપરથી ખરીદી શકો છો. આ ફોન અત્યારે છ હજાર સાતસો નવ્વાણુંમાં તમને મળી રહ્યો છે અને સાથે સાથે અઢીસો રૂપિયાની બીજી ઓફર પણ મળી રહી છે. એટલે કે આ ફોન તમને અત્યારે છ હજાર પાંચસોમાં Amazon ઉપરથી ખરીદી શકો છો અને અત્યારે સમર સેલ ચાલુ છે, જેના કારણે આ ફોન તમને થોડો સસ્તો પડી રહ્યો છે. તો મિત્રો, ફટાફટ આ ફોનને Amazon ઉપરથી ખરીદી લો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો.
મિત્રો, તમે બીજા કયા ફોનની માહિતી મેળવવા માગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ.